કચ્છ સાબરમતી ટ્રેન જે અચાનક બંધ કરી દેવાતા કચ્છી માડુઓને પડી રહી છે ભારે હાલાકી. ફરી આ ટ્રેન ચાલુ કરવા Gandhidham Chamber of Commerce, Bhuj Development Council સહિતની સંસ્થાઓએ માંગ કરી છે. 7 એપ્રિલ 2023ના ભુજ અમદાવાદ વચ્ચે ભુજ સાબરમતી સ્પેશિયલ ટ્રેન શરૂ કરાઈ હતી. જો કે એક વર્ષ પૂર્ણ થયા તે પહેલાં તો આગોતરા જાણકારી અને નક્કર કારણ આપ્યા વિના જ બંધ કરી દેવાય. કચ્છી માડુઓના મતે ભુજથી અમદાવાદ વચ્ચે દરરોજ 30થી વધુ ખાનગી બસો દોડે છે, જેમાં માંડ માંડ જગ્યા મળે છે. એવામાં લાંબા સમયથી માગણી બાદ ભુજ સાબરમતી ટ્રેન શરૂ કરાતા મોટી રાહત મળી હતી. દરરોજ હજારો મુસાફરો તેમાં મુસાફરી કરતા હતા, પરંતુ અચાનક બંધ કરી દેવાતા હવે ભારે હાલાકી વેઠવી પડી રહી છે. કચ્છના લોકોની માગ છે કે ભુજ સાબરમતી ટ્રેન ફરી દોડાવવામાં આવે અને તે પણ હંગામી ધોરણે નહીં, બલકે કાયમી ધોરણે.
ટ્રાફિક પણ પૂરતો છે. ગાંધીધામ ચેમ્બરના પ્રમુખથી પણ વાત થઈ હતી, એમણે પણ જણાવ્યું કે ભાઈ, આ ટ્રેન ચાલુ રહેવી જોઈએ ને સાથે સાથે જો થોડુંક સમયમાં ફેરફાર થાય તો ઘણો જ ફાયદો થાય. ભુજ અત્યારે કેપિટલ છે, કચ્છ અત્યારે ટુરિસ્ટ સેન્ટર બની ગયું છે, ત્યારે આવી બધી જે ટ્રેનોની આવાજાહી વગેરે બાબતે સરકારે ક્લિયર રહેવું જોઈએ અને રેલવે બોર્ડે પણ થોડુંક સમજવું જોઈએ.